ભીંડાનું શાક કે ભરેલા ભીંડા તમે બહુ વાર બનાવ્યા હશે, પણ આજે આપણે એકદમ નવા જ પ્રકારનું ભીંડાનું શાક બનાવવાના છીએ, જે આપણા જમવાના સ્વાદને એકદમ બમણો કરી દેશે અને એકદમ ટેસ્ટી એવું. તો આજે હું એકલી જ જમવામાં હતી, તો મેં એકદમ સરસ મજાનું મારું ફેવરેટ એવું ભીંડાનું શાક બનાવ્યું. તો મેં કઈ રીતે બનાવ્યું એ ફટાફટથી આપણે જોઈ લઈએ. તો એના માટે અહીંયા 150 ગ્રામ જેટલા ભીંડા લીધેલા છે. હવે અહીંયા 150થી 200 ગ્રામ ભીંડા તમે અત્યારે લઈ શકો, જે હું તમને માપ આપું છું એનાથી. અને આ રીતના ભીંડા જે નાના અને કૂણા છે, એકદમ ગ્રીન, એવા મેં પસંદ કર્યા છે. અને આને પહેલેથી મેં ધોઈ દીધેલા હતા. ધોઈ અને કોરા થઈ ગયા પછી આ રીતે ઉપર નીચેનો ભાગ કાઢી કટ મૂકી દઉં છું. આ રીતે ગોળ, મતલબ એને રાઉન્ડ શેપમાં આપણે કટ કરીએ છીએ. તો રાઉન્ડ શેપમાં કટ કરવાથી એક ફાયદો એ છે કે ફટાફટથી ભીંડા ચડી જશે અને બહુ ચીકણા પણ નહીં રહે, કારણ કે ચિકાશ બધી અંદર હોય રાઉન્ડના ભાગની અંદર, એટલા માટે વાંધો નહીં આવે. તો જો તમે ફાડા કરીને જો ભાગ કરીને કરતા હોય ને તો થોડી ચિકાશ વધારે રહેતી હોય, પણ આ રીતે રાઉન્ડ ભાગ કરશો તો ઓછી ચિકાશ રહેશે અને થોડા પતલા મેં કર્યા છે એટલે ફટાફટથી ચડી પણ જશે. તો અહીંયા 150થી 200 ગ્રામ ભીંડા તમે લઈ શકો છો. તો અહીંયા આપણે 150 ગ્રામ લીધેલા છે. હવે અહીંયા આપણે તેલ થવા મૂકીએ અને હંમેશા ભીંડા કરવા માટે તમારે જાડા તળિયાવાળું વાસણ જ લેવાનું, જેથી કરીને મસાલો નીચે ચોંટી ના જાય. તો એમાં મેં 3થી 4 ચમચી જેટલું તેલ લીધેલું છે, 2 પાવડા જેટલું તેલ. એટલે ભીંડાના શાકમાં થોડું તેલનું પ્રમાણ આગળ પડતું હોય છે, કારણ કે કોરું હોય તો તેલ નાખશો તો ચોંટશે નહીં અને એકદમ સરસ બનશે. અને નાની અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશ. આમાં કોઈ પણ જાતનો બીજો મસાલો નથી, સિમ્પલ જ છે. અને એકદમ પ્રોપર તેલ થાય પછી હળદર નાખી તમારે તરત જ આ રીતે ભીંડા નાખી દેવાના અને ભીંડાને એકવાર હલાવી આ રીતે ઉપર નીચે જ ફેરવવાના, ચમચાથી બહુ નહીં હલાવવાના, નહીં તો ચિકાશ વધારે પકડાશે. અને ધીરા ગેસ પર થવા દેવાના છે. તો અત્યારે મેં થોડું મીડિયમ ટુ લો ફ્લેમ રાખી છે, જેથી કરીને ભીંડા થોડા ક્રિસ્પી થાય, કારણ કે મને થોડા ક્રિસ્પી હોય એવા ભાવે છે એટલા માટે. હવે એક સરસ મજાનો એનો મસાલો તૈયાર કરીએ. તો મારે 1/4 કપ જેટલા સિંગદાણા લીધા છે, 1 ચમચી તલ અને 2 ચમચી જેટલી આ રીતે કોથમીર એકદમ સરસ ધોઈ અને કોરી પાડી દીધેલી છે, ઝીણી સુધારેલી કોથમીર. તો એને આપણે ક્રશ કરી દઈએ. તો એકદમ સિમ્પલ છે, અહીંયા કોઈ પણ જાતનું લસણ ડુંગળીનો યુઝ નથી કર્યો, તો પણ શાક એટલું જ ટેસ્ટી બનશે ભીંડાનું અને એકદમ ચટાકેદાર અને મસ્ત બનશે. તો આ રીતે સરસ એને ક્રશ કરી દીધેલું છે. હવે આપણે ભીંડાને એકવાર હલાવી દઈએ. તો મેં 1થી 2 વાર વચ્ચે વચ્ચે હલાવી દીધા હતા આ રીતે, જેથી કરીને તેલ એકદમ પ્રોપર ભીંડામાં આવી જાય અને ભીંડા બધી સાઈડથી પ્રોપર ચડી જાય એટલા માટે. હવે આપણે ચમચાથી હલાવીશું. તો અહીંયા મેં હવે એકદમ લો ફ્લેમ કરી દીધેલી છે. તો મીડિયમ ટુ લો ફ્લેમ પર જ તમારે કરવાના રહેશે. જો તમારે થોડા ક્રિસ્પી કરવા હોય તો થોડી વાર માટે તમે હાઈ ફ્લેમ કરી શકો, મીડિયમ ટુ હાઈ, અને તરત જ થોડી વાર માટે તમે પછી લો રાખવાની રહેશે, જેથી કરીને ભીંડા બળી ના જાય. આપણે એને ક્રિસ્પી બનાવવા માટે, એટલે કે તેલમાં થોડા સતળાય ને એટલે મેં તેલ થોડું વધારે મૂકેલું છે. તો આપણે ચેક કરીએ તો ભીંડા તો એકદમ સરસ ચડી ગયા છે, બિલકુલ પણ અંદર ચિકાશ નથી રહી. તો આ ટાઈમે તમારે હવે મીઠું અંદર એડ કરવાનું.
તો મીઠું ટેસ્ટ પ્રમાણે અને જે આપણે મસાલો કર્યો છે એના ભાગનું પણ એડ કરી દેવાનું, પછી લાસ્ટમાં ચાખીને એડ કરી શકો. નાની અડધી ચમચી જેટલું મરચું અને નાની અડધી ચમચી જેટલું ધાણા જીરું. આ બસ આ ત્રણ મસાલા કરી આ રીતે એને પ્રોપર મિક્સ કરી દઈએ. હવે એકદમ પ્રોપર મિક્સ થઈ જાય ને પછી આપણે થોડી વાર માટે મસાલાને રહેવા દેવાનું છે, એકદમ તરત જ નહીં. એટલે જો તમે થોડી વાર માટે રહેવા દેશો એટલે મસાલા તેલમાં પ્રોપર ભળી જશે અને ભીંડામાં એકદમ પ્રોપર ભળી જશે. હવે આપણે ઉપરથી આ જે મસાલો બનાવેલો છે ને આ રીતે છાંટવાનો રહેશે, એટલે કે ઉપરથી આ રીતે એકદમ પાથરી દેવાનું. એકદમ પ્રોપર પથરાઈ જાય ને પછી એને ઢાંકી અને એકાદથી 2 મિનિટ માટે રહેવા દેવાનો રહેશે એકદમ લો ફ્લેમ પર. તો અહીંયા મારે 1.5થી 2 મિનિટ જેવું થયું છે. તો હવે હું ચેક કરું તો મસાલો એકદમ સરસ ચડી ગયો છે અને સુગંધ બહુ જ સરસ આવવા માંડી છે. અને આ મસાલો ભીંડા સાથે હવે મિક્સ કરવાનો. જો તમે પહેલાં મિક્સ કરી અને પછી ઢાંકશો ને તો નીચે ચોંટી જશે તળિયે મસાલો, એટલા માટે આપણે આ રીતે ચડવા દેવાનો અને પછી મિક્સ કરવાનો. હવે આનો એકદમ સરસ મજાનો ટેસ્ટ, એટલે કે ચટપટો અને ખાટો મીઠો ટેસ્ટ પણ આવવો જોઈએ તો શાક મજા આવશે. તો અહીંયા નાની અડધી ચમચીથી પણ ઓછી મેં થોડી ખાંડ નાખી છે અને થોડું આ રીતે લીંબુ, તો ગળપણ ખટાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખવાની રહેશે. જો નાખશો ને તો ટેસ્ટ બહુ જ જબરજસ્ત આવશે, એકદમ સરસ ચટપટો એવો. અને જો નહીં નાખો, સ્કીપ કરશો તો બહુ એટલે આમ ભાવશે, ટેસ્ટ તો સારો જ આવશે, પણ થોડો ચટપટો હશે તો વધારે મજા આવતી હોય છે, એટલા માટે થોડી ખાંડ એડ કરવાની રહેશે તમારે. અને તમારે એવું હોય તો જો તમે જે મસાલો બનાવ્યો છે એના અંદર થોડો ગોળ નાખી દેશો ને તો પણ ચાલશે, પણ જો ખાંડ નાખશો ને તો એ ટાઈમે ખાંડ મસાલા સાથે વધારે ચોંટી જતી હોય છે, જેથી કરીને મસાલો તળિયે ચોંટવાની બીક રહેશે, એટલા માટે મેં ઉપરથી પછી ખાંડ એડ કરી છે. તો તમારે મસાલામાં એડ કરવું હોય ગળપણ ખટાશ તો પણ નાખી શકો છો. તો આને ઉપરથી કોથમીર નાખી એકદમ સરસ મજાનું ગરમા ગરમ સર્વ કરીએ. તો આના ઉપર હું થોડું દહીં નાખીને ખાઉં છું. તો દહીંથી શું થશે કે આ ભીંડા એકદમ ટેસ્ટી લાગશે અને કોરું પણ બિલકુલ નહીં લાગે. અને તમે જો સંભારાની જેમ સાઈડમાં શાકની કે રોટલીની બાજુમાં તમે ખાવા માંગતા હોય તો પણ ચાલે. તો એકદમ નવા જ પ્રકારનું છે, તો જરૂરથી રેસીપી ટ્રાય કરજો. રોટલી, ભાખરી, પરોઠા કંઈ ના હોય કે રોટલો, તો એના વગર પણ તમે આ રીતે ચમચીથી ખાઈ શકશો, એટલું ટેસ્ટી લાગશે અને એકદમ ચટપટું લાગશે. તો આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે આજનો મારો વીડિયો તમને કેવો લાગ્યો. કોને કોને ભીંડાનું શાક બહુ ભાવે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.